નમસ્કાર, નવપ્રવાહ ગુજરાત ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. તાલુકાના સાધલી ગામ ખાતે ભેસાસુર દાદાના મંદિરે ભવ્ય ભંડારાનું આયોજન કરવામાં આવ્યું. તાલુકાના સાધલી ગામે આવેલ અતિ પૌરાણિક ભેસાસુર દાદાનું મંદિર આવેલું છે. સાધલી અને હવાખલની વચ્ચે સીમાડા પર ખેતરની વચ્ચોવચ્ચ આ મંદિર આવેલું છે. ત્યાં આજ રોજ અઠ્યાવીસ ચાર બે હજાર પચીસના રોજ સમસ્ત ગ્રામજનો ગ્રામજનોના સહકારથી લોકફાળો એકઠો કરીને આ ભેસાસુર મંદિરના પટાંગણમાં અતિ ભ- ભવ્ય ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સૌ ભાવિ ભક્તોએ ત્રણ હજારથી ચાર હજાર ભક્તોએ મહાપ્રસાદીનો લાભ લીધો હતો અને ધન્યતા અનુભવી હતી. ઠાકોર સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ઠાકોર મનુભાઈ કાબઈભાઈ, ઠાકોર લાલાભાઈ મનુભાઈ, ઠાકોર સુરેશભાઈ મામા પણ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર નરેન્દ્ર વાણંદ, સાધલી સાથે હું છું નવપ્રવાહ ગુજરાત, હિના પંડ્યા.
મારું નામ સુરેશ મામા છે. સાધલીથી સુરેશ મામાથી જ ઓળખાય છે. અમે ચૌદ વર્ષથી ભંડારો કરીએ છીએ દાદાનો. ચારથી પાંચ હજાર માણસ જમે છે. કોઈ વર્ષ હજુ ખૂટ્યું નહીં અમારા દાદાનું. અને અમે મનુ કાકા અમારા સાથ છે, મનુ કાકાનો અમારા અમારી જોડે અમે બે જણનો સાથ છે અને આ ભંડારો અમે કરીએ છીએ આટલા વર્ષથી દાદાની કૃપાથી.
કેટલા વર્ષથી કરો?
ચૌદ વર્ષથી કરીએ છીએ અને અમે અઠ્યાવીસ તારીખે જ રાખીએ છીએ ચોથા મહિનાની. એ સોમવારે આવે કે રવિવારે આવે.